જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે મગમાં પણ વીણી ચાલુ કરી છે. તો ડાયરેક્ટ મગ વાવવાના ચાલુ છે સીધા. ત્રણ કિલોથી ચાર કિલોની રેન્જમાં નાખવા હોય તો પડી જાય કે ડાયરેક્ટ આ ત્રણ કિલોની રાઈસ હાલે છે સીધા. ચોખા મગ જ ચાર નંબરના શક્કર આવે ઝીણા, એમાં કાયદેસર વવાઈ જાય. મગ વવાઈ વવાઈ ગયા, થોડાક રહ્યા છે. એટલે આપણે ટ્રેક્ટર પાવર ટેકમાં વાર ફેર વીણી આપતા, પણ આઈસરમાં આખી છે ત્રણસો તેત્રીસ આઈસર. આનો પણ કંટ્રોલ બહુ સારો છે, એકદમ મજા આવે હાંકવામાં.
સાડા ત્રણ.
સાડા ત્રણ કાયદેસર પડી ગયા.
હમ.
આ ભાઈ મુંડે જ હલાવે, વધારે હલાવતો નથી. મગનું બી બહુ મૂંઘું હે ને. કેટલાની ઠેલી આવી આગળ? બે
આઠસો ને સાતસો ચાલીસ.
સાતસો ચાલીસ.
બે ઠેલી સાતસો ને ચાલીસ રૂપિયાની ભાઈ લીધી છે. હવે જોવાની દઈએ કેટલી પાછો ભાવ આવે ને એ. તો મોં દઈ ગયો એટલે મને શંકા પડે, આને કંઈક ગડબડ હોય ને એવું લાગે છે.